તો હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા વિડીયોમાં. આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા જે નવી ભરતી જાહેર કરવામાં આવી છે તેમાં કુલ ત્રણસો નવ જગ્યાઓ છે. તેર લાખ રૂપિયા સુધીનો વાર્ષિક પગાર તમને મળવાપાત્ર છે. ચાલો મિત્રો, સંપૂર્ણ માહિતી આપણે સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં આગળ જોવાની છે. તો જેમ તમે જોઈ શકો છો મિત્રો કે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એટીસી ભરતી બે હજાર પચીસ દ્વારા ભરવા માટે જુનિયર એક્ઝિક્યુટિવની ત્રણસો નવ જગ્યાઓ માટે જાહેરાત કરી છે. એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા સંસદના કાયદા દ્વારા સ્થાપિત જાહેર ક્ષેત્રનું એક સાહસ છે. તે જમીન પર અને ભારતના હવાઈ ક્ષેત્રમાં નાગરિક ઉડ્ડયન માળખાગત સુવિધાઓ બનાવવા, અપગ્રેડ કરવા, જાળવણી કરવા અને સંચાલન કરવા માટે જવાબદાર છે. ડબલ એઆઈ એટીસી ખાલી જગ્યા બે હજાર પચીસમાં રસ ધરાવતા ઉમેદવારોએ તેમની ઓનલાઈન અરજીઓ સબમિટ કરવાની રહેશે. નોંધણી પચીસ એપ્રિલ બે હજાર પચીસથી double A I dot aero website પર શરૂ થશે. આગળ વાત કરીએ મિત્રો, તો એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ એટીસી નોટિફિકેશન બે હજાર પચીસની જાહેરાત ત્રણસો નવ જુનિયર એક્ઝિક્યુટિવની પોસ્ટ ભરવા માટે કરેલી છે. ઉમેદવારોને ભરતી સંબંધિત મહત્વપૂર્ણ વિગતો સહિત નીચે આપેલ ઝાંખી કોષ્ટકનો સંદર્ભ લેવાનું સૂચન કરવામાં આવે છે. મિત્રો, તો ડિટેલમાં વાત કરીએ મિત્રો, તો સંગઠનનું નામ છે એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. પોસ્ટનું નામ છે Junior Executive Air Traffic Control વિભાગમાં કુલ ત્રણસો નવ જગ્યાઓ ખાલી છે. અરજી કરવાની વાત કરીએ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે મિત્રો. પચીસ એપ્રિલ બે હજાર પચીસથી ચોવીસ મે બે હજાર પચીસ સુધી તમે ઓનલાઈન એપ્લિકેશન કરી શકો છો. મહત્તમ વયમર્યાદા સત્યાવીસ વર્ષની રાખેલી છે મિત્રો, અને તમારી કાસ્ટ અને કેટેગરી પ્રમાણે તમને વયમર્યાદા છૂટછાટ મળે છે, જે આગળ વાત કરશું. ત્યારબાદ પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો કોમ્પ્યુટર આધારિત કસોટી આપવાની છે તમારે. ત્યારબાદ ડોક્યુમેન્ટ અરજી ચકાસણી થશે, અવાજ પરીક્ષણ થશે, મનોવૈજ્ઞાનિક પદાર્થોનું પરીક્ષણ થશે, મનોવૈજ્ઞાનિક મૂલ્યાંકન થશે, શારીરિક તબીબી પરીક્ષા એટલે કે તમારો મેડિકલ ટેસ્ટ થશે અને તમારી પૃષ્ઠભૂમિની ચકાસણી પર, તમારા પાસ્ટની ચકાસણી પર જો પોસ્ટ માટે લાગુ પડતી હોય તો થશે. અને પગારની વાત કરીએ ઓવરઓલ તો મિત્રો, તમારે ચાલીસ હજાર રૂપિયાથી એક લાખ ચાલીસ હજાર સુધીનો તમને પગાર હોઈ શકે છે. આપણે વાત કરીએ કે વાર્ષિક પેકેજ તેર લાખ સમથિંગ હોય છે. સત્તાવાર વેબસાઇટની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યારબાદ વાત કરીએ કે મહત્ત્વની તારીખો. મહત્ત્વની તારીખોની વાત કરીએ તો ચાર એપ્રિલ બે હજાર પચીસના રોજ ઓફિશિયલ નોટિફિકેશન આવી છે. નોંધણી શરૂ થવાની તારીખ છે પચીસ એપ્રિલ અને અરજી કરવાની છેલ્લી તારીખ ચોવીસ મે બે હજાર પચીસ છે અને અરજી ફી ભરવાની લાસ્ટ ડેટ પણ ચોવીસ મે બે હજાર પચીસ છે.
ત્યારબાદ વાત કરીએ કે જુનિયર એક્ઝિક્યુટિવની ખાલી જગ્યાઓ કુલ કેટલી છે. કેટેગરી વાઇઝ વાત કરીએ તો યુઆર એટલે કે જનરલની એકસો પચીસ, ઈડબ્લ્યુએસ ત્રીસ, ઓબીસી બોતેર, એસસી પંચાવન અને એસટીની કુલ સત્યાવીસ, આમ ટોટલ ત્રણસો નવ જગ્યાઓ છે. ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની તેના સ્ટેપની સંપૂર્ણ માહિતી લઈએ મિત્રો, તો એમાં છે તમારે વેબ બ્રાઉઝર પર જઈ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયાની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ત્યારબાદ હોમ પેજ પર કારકિર્દી વિકલ્પ પર ક્લિક કરવાનું છે અને ઉત્તર ક્ષેત્રીયમાં નોન એક્ઝિક્યુટિવ કેડરમાં ખાલી જગ્યાઓ કર ભરવા માટે એરપોર્ટ્સ ઓથોરિટી ઓફ ઇન્ડિયામાં વિવિધ શાખાઓમાં જુનિયર એક્ઝિક્યુટિવની સીધી ભરતી જાહેરાત હેઠળ નંબર એક બે હજાર પચીસ સીએચક્યુ અથવા ભરતી સૂચના નંબર દર્શાવેલ છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. સૂચનાની સામે દેખાતી નોંધણી પર ક્લિક કરો, એટલે કે અપ્લાય પર ક્લિક કરો. તમારી આ લખી તે મુજબ ડિટેલ એડ કરો, તમારી શૈક્ષણિક અને અન્ય વિગતો દાખલ કરો. ત્યારબાદ તમારી ફોટોગ્રાફ અને સહી અપલોડ કરો અને પ્રિન્ટ આઉટ ડાઉનલોડ કરી લો. ત્યારબાદ મિત્રો, અરજી ફીની વાત કરીએ તો ડબલ એઆઈમાં એક વર્ષ એપ્રેન્ટિસ તાલીમ પૂર્ણ કરેલા એસસી, એસટી, મહિલાઓ અને પીડબ્લ્યુએસ અને પીડબ્લ્યુડી અને એપ્રેન્ટિસની અરજી ફી શૂન્ય છે. તેમના દ્વારા કોઈ અરજી ફી ચૂકવવાની થતી નથી અને અન્ય શ્રેણીઓ માટે તમારે એક હજાર રૂપિયા અરજી ફી ચૂકવવાની છે. એકવાર ચૂકવવામાં આવેલી ફી તમને રિફંડ મળતી નથી. પાત્રતા માપદંડ એટલે કે એજ્યુકેશન ક્વોલિફિકેશનની વાત કરીએ મિત્રો, તો તમારે ઉમેદવારોએ ભૌતિકશાસ્ત્ર અને ગણિત સાથે બીએસસીમાં ત્રણ વર્ષની પૂર્ણ સમય નિયમિત સ્નાતકની ડિગ્રી અથવા કોઈ વિદ્યાશાખામાં એન્જિનિયરિંગમાં પૂર્ણ સમય નિયમિત સ્નાતકની ડિગ્રી પૂર્ણ કરેલી હોવી જોઈએ. ભૌતિકશાસ્ત્ર અને ગણિત સેમેસ્ટરના કોઈપણ અભ્યાસક્રમમાં વિષય તરીકે હોવો ફરજિયાત છે. ત્યારબાદ ડિગ્રી, ડિપ્લોમા, પ્રમાણપત્ર, સભ્યપદ પરીક્ષા આ હોવી જોઈએ. ભારત સરકાર દ્વારા માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટી અથવા ટોચની સંસ્થા એટલે કે આઈઆઈટી, આઈઆઈએમ વગેરેમાંથી અને ગુણની ટકાવારી સ્નાતકની ડિગ્રી માટે પાસ ગુણ અથવા સમકક્ષ હોવી જોઈએ. બીઈ, બીટેક, બીએસસીમાં ડિગ્રી ધરાવતા ઉમેદવારોને તે પોસ્ટ માટે અરજી કરવાની મંજૂરી છે જેના માટે એન્જિનિયરિંગમાં સ્નાતકની ડિગ્રી તરીકે આવશ્યકતા લાયકાત નિર્ધારિત કરવામાં આવે. વયમર્યાદાની મિત્રો આપણે આગળ વાત કરી તેમ તમારે સત્યાવીસ વર્ષ છે, પણ તમને નીચે મુજબ આ કોષ્ટકમાં તમે જોઈ શકો તે પ્રમાણે અલગ અલગ એસસી, એસટી અને કેટેગરી પ્રમાણે તમને વયમર્યાદામાં છૂટછાટ મળી રહેશે.
ભરતી પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો તમે પરીક્ષા પાસ કરી ત્યારબાદ અરજી ચકાસણી, અવાજ પરીક્ષણ, મનોવૈજ્ઞાનિક પરીક્ષણ વગેરે થશે અને મેડિકલ થઈ તમને અંતે ફાઇનલ નિમણૂક આપવામાં આવશે. તમારી કસોટી એટલે કે તમારી પરીક્ષાનો સિલેબસ મિત્રો આ પ્રમાણે રહેશે. સામાન્ય બુદ્ધિ, સામાન્ય જ્ઞાન, અંગ્રેજી, રિઝનિંગ, ગણિત અને ભૌતિકશાસ્ત્રના કુલ એકસો વીસ પ્રશ્નો અને એકસો વીસ માર્ક્સ, આ પ્રમાણે તમારું બે કલાકનું પેપર રહેશે. ત્યારબાદ અંતે પગારની વાત કરીએ તો મિત્રો, તમારો પગાર ચાલીસ હજારથી એક લાખ ચાલીસ હજાર સુધી, એટલે કે તેર લાખ રૂપિયા વાર્ષિક પગાર તમારો રહેવાને પાત્ર છે. મિત્રો, વીડિયો જોવા માટે આપનો ધન્યવાદ. Thank you so much.